રાજકોટમાં આવેલી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતે એનએસયુઆઈએ નીટ અને સીકેએસ પોર્ટલને લઈને વિરોધ નોંધાવ્યો છે. એનએસયુઆઈ કુલપતિ ચેમ્બરમાં તાળું મારવા પહોંચ્યું હતું. ચેમ્બર બહાર બેસીને શિક્ષણ મંત્રી હાય હાયના નારા લગાવ્યા હતા. નીટની ગેરરીતિને લઈને નેશનલ ટેસ્ટિંગ એજન્સીને બંધ કરવાની માંગ કરી હતી. તેમજ સાથે વિદ્યાર્થીઓને ઓનલાઈન પ્રવેશ માટે જીસીએસ પોર્ટલમાં થતા છબરડા સામે તેમાં સુધારો કરવામાં આવે, નહીંતર બંધ કરવાની માંગ સાથે વિરોધ વ્યક્ત કર્યો હતો. તેમજ શાસક પક્ષ ભાજપને ભગવાન સદબુદ્ધિ આપે, નીટની પરીક્ષા રદ થયા તથા જીસીએસ પોર્ટલમાં સુધારો થાય તે માટે યજ્ઞ કરવામાં આવ્યો હતો.
આ સરકારને સદબુદ્ધિ આપે એ માટે આજે ભગવાનને અમે પ્રાર્થના કરવા આવ્યા છે કે સરકાર હવે વિદ્યાર્થીઓ હિત માટેના નિર્ણય લે અને એવી બુદ્ધિ સુઝાડે કે સરકાર એ જે વિદ્યાર્થીઓના હિતના જે પ્રશ્નો છે એને વાચા આપે અને જે એનટીએ છે કે એના આધીન જેટલી એક્ઝામો હમણાં તાજેતરની વાત છે એ તમામ એક્ઝામોમાં ક્યાંક ને ક્યાંક ગેરરીતિના પુરાવા જે દિવસે ને દિવસે સામે આવે છે. તો અમારી એક માંગ છે કે એનટીએ બેન કરવામાં આવે અને જીકાસ પોર્ટલ છે રદ કરવામાં આવે અને જે જૂની સિસ્ટમથી એડમિશન પ્રોસેસ ચાલુ હતી જે વિદ્યાર્થીઓના હિત માટે છે.
અને અમે આ ભારતીય જનતા પાર્ટી સરકારને એને સદબુદ્ધિ આપે, સદબુદ્ધિ માટે અમે આજે હવન કર્યો છે. આ ભારતીય જનતા પાર્ટીને એને ભગવાન સદબુદ્ધિ આપે એના માટે હું પ્રાર્થના કરું છું. અને એ જે પોર્ટલમાં ખામી છે, પોર્ટલમાં ખામી સુધારે.